દાહોદ જિલ્લાના સસ્તા અનાજની દુકાનોના સંચાલકોએ પડતર માંગણીઓને લઈ દાહોદ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. દાહોદ જિલ્લાના સસ્તા અનાજની દુકાનોના સંચાલકોએ પડતર માંગણીઓને લઈ દાહોદ કલેક્ટરને આવેદનપત્ર આપી આગામી સમયમાં વિતરણ પ્રક્રિયાથી અળગા રહેવાની ચીમકી ઉચ્ચારી છે. સંચાલકોની માંગણી છે કે દર વર્ષથી તેઓની પડતર માંગણીઓ મામલે અનેક વખત રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નથી આવ્યું. તેમજ કમિશનમાં વધારો, ઈ પ્રોફાઇલમાં તકેદારી સહાયકનો વધારો, સિંગલ ફિંગરપ્રિન્ટ દ્વારા બે બિલ અને સમિતિના એંસી ટકા બાયોમેટ્રિક વેરિફિકેશનનો પરિપત્ર રદ કરવા તેમજ સમયસર કમિશનનું ચૂકવણું થાય તેવા વિવિધ મુદ્દાઓની માંગણીઓ સાથે દાહોદ કલેક્ટરને આવેદનપત્ર આપી આ માંગણીઓનું સત્વરે નિરાકરણ લાવવા માંગ કરી હતી. જો યોગ્ય નિર્ણય ન લેવાય તો નવેમ્બર માસનું ચલણ નહીં ભરવા તેમજ સસ્તા અનાજની દુકાનો ઉપર વિતરણ કામગીરીથી અળગા રહેવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. સમગ્ર જિલ્લામાંથી સસ્તા અનાજની દુકાનોના સંચાલકોએ હાજરી આપી પડતર માંગણીઓને લઈ રજૂઆત કરી હતી.
દાહોદ જિલ્લા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા આજે માન્ય કલેક્ટર સાહેબને અ, જે અમારી જૂની માંગો હતી એનો આ આવેદનપત્ર આપવા માટે અમે દરેક તાલુકામાંથી દુકાનદારો ઉપસ્થિત થયા છે કલેક્ટર ઓફિસમાં. અને માન્ય કલેક્ટર સાહેબને આજે અમે અમારી જે જૂની માંગો હતી, એક તો હમણાં સરકારે એક નવો જીઆર કર્યો છે કે તકેદારી અધિકાર તકેદારી સમિતિમાં અગિયાર લોકોમાંથી આઠ લોકોના અંગૂઠા લેવા અને માલ ઉતારવો, એટલે દુકાનદારોને મુશ્કેલી વધી છે એમાંથી. એ પહેલો મુદ્દો અમારો અગત્યનો છે, એનો અમારો વિરોધ છે. બીજો મુદ્દો જે વારસાઈ હયાતીમાં જે વારસાઈ થતી તે સરકારે જીઆર કરીને રદ કરી છે, બીજો મુદ્દો છે. અને રેગ્યુલર અમને કમિશન નથી મળતું, એ અમારો ત્રીજો મુદ્દો છે. આ ત્રણ મુદ્દા અમારા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે અને ગુજરાત રાજ્ય ફેર પ્રાઇસ શોપ એસોસિએશનના બંને એસોસિએશનને અમારો ટેકો છે. અને આજથી અમે અ, દાહોદ જિલ્લો સરકારી દુકાનના તમામ દુકાનદારો આજથી અમે હડતાલમાં જોડાઈએ છીએ અને અમે સંપૂર્ણ હડતાલમાં સો ટકા જોડાયા છે. જ્યાં સુધી અમારો નિરાકરણ ના આવે ત્યાં સુધી અમારી હડતાલ ચાલુ રહેશે. વંદે માતરમ, ભારત માતા કી જય. ઉદેશી અભયસિંહ લબાણા, દાહોદ જિલ્લા ફેર પ્રાઇસ શોપ એસોસિએશન પ્રમુખ.